નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલમાં આગ ચડતી ગરમીનો અસર વર્તાવી રહ્યો છે. અમદાવાદમાં તાપમાનનો પારો બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી ગયો છે. ત્યારે ભાવનગરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો હતો. શહેરમાં આજે બપોરે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉનાળામાં માવઠું થતાં ગરમીમાં રાહત અનુભવાઈ રહી ગઈ હતી. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ભાવનગરમાં ભર ઉનાળે વરસાદ વરસ્યો હતો. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વાહન ચાલકોને ત્યારે અવરજવરમાં પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, તો કેટલાક ઠેકાણે ટ્રાફિક પણ અસર થઈ હતી. વરસાદને કારણે અમુક સ્થળો પર કરા પડ્યા હોવાના પણ અહેવાલ મળ્યા હતા. જિલ્લા પંચાયત ભીડ ત્યારે વજન ત્યારે અને કલેક્ટર કચેરી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. અમુક સ્થળોએ વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. ભાવનગરના માવઠાના કારણે ખેતીને નુકસાન થતી ભીતિ સેવરાઈ રહી છે, તો બીજી તરફ કેરીના ત્યારે પાકને પણ નુકસાન થવાના એધાન છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.